આજે જામનગર ખાતે અમારા પ્રભારી મહામંત્રી મુકુલ ઉપસ્થિતિમાં અને કોંગ્રેસ વિધાનસભા પક્ષના ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર વાસનિકઆઈસી ના સેક્રેટરી ભૂપેન્દ્રજી ની હાજરીમાં જામનગર શહેર જામનગર જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જિલ્લાની સમીક્ષા બેઠકોનું આયોજન કર્યું છે સંગઠનના લગતા મહત્વના આગેવાનો સાથે લોકોની સ્થાનિક શું મુશ્કેલી છે એની પણ સમીક્ષા કરીએ છીએ આવતા દિવસોમાં અમારા સંગઠનના માળખામાં જ્યાં ફેરફારો જરૂરી છે જ્યાં કોઈને કોઈ જગ્યાએ ગ્રાસરૂટ સુધીના સંગઠનનું કડી વધારે મજબૂત કરવાની છે એની સમીક્ષા કરીએ છીએ સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાઓની આ સમીક્ષા બેઠકો બે બે ચાર ચાર જિલ્લાના વચ્ચેના માધ્યમ પર જઈને આ સમીક્ષા કરીએ છીએ એના ભાગરૂપે આજે જામનગરમાં છીએ અને આજે જામનગરમાં સમીક્ષા બેઠક રહેશે જામનગરના ખેડૂતોની એક મોટી ફરિયાદ પણ મળી કે અમને ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરીશું જામનગર જિલ્લામાં મગફળી પકવાય છે કોંગ્રેસના શાસનમાં છેલ્લે બે હજાર ચૌદમાં એક મણ એટલે કે વીસ કિલોના તેરસો થી ચૌદસો રૂપિયા ખેડૂતોની મગફળીની કિંમત નવસો થી હજારસો રૂપિયા પહોંચી ગઈ છે બીજી તરફ જે તેલનો ડબ્બો સત્તરસો રૂપિયામાં મળતો હતો કોંગ્રેસના શાસનમાં જ્યારે મગફળીના તેરસો થી ચૌદસો હતા એ તેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયાનો પહોંચ્યો અને ખેડૂતની મગફળીની કિંમત ઘટી આનું કારણ ભારત સરકારમાં અને અને અન્ય ટેક્સ જે શોષણ કરે છે એ છે આ મુદ્દા અંગે પણ અહીંયા વાત થઈ છે સ્થાનિક લોક પ્રશ્નોની પણ ચર્ચા થઈ છે અને આજ આખો દિવસ અમે અમારા કાર્યકર્તાઓ સાથે આની સમીક્ષા કરીશું હમણાંઓમાં નાની મોટી વાતો એવી ભારતીય જનતા પાર્ટી કરી હતી મેં આપને કહ્યું એમ કે ખેડૂતની આવક બમણી કરશું હમણાંના માણસને વિશ્વાસ હતો કે આવક બમણી કરશે કહ્યું હતું પચાસ લાખ ગુજરાતમાં ઘર મફત આપી દઈશું એટલે દરેકને મફતનું ઘર મળી જવું જોઈએ આવી લોભામણી જાહેરાતોથી ક્ષણિક મતદારોને વિમુખ કરવાનું કામ ક્યાંક રામનો મરે તો ભલે રહીમનો મરે તોય ભલે અમારા મતનું તરફાણું ભરે આ જે કામો થયા એના કારણે ક્ષણિક રીતે કઈ મતદાતાઓ જે ભારતીય જનતા પાર્ટીની વાતમાં આવ્યા હતા એમાં હવે આક્રોશ છે રોજ પેપર ફૂટે બ્રિજ તૂટે ભયમુક્ત ભ્રષ્ટાચાર થાય ખેડૂત પરેશાન નાનો વેપારી અનેક રીતે મુશ્કેલીમાં માન્યતાઓ માલામાલ થાય મોટો ગુનો કરનાર ભાજપ સાથે મળેલો હોય તો એને કાંઈ નહીં કરવાનું નાના ગુનેગારોના બિચારાના બુલડોઝર મોકલીને ઘર તોડવાના નિર્દોષ પાટીદાર દીકરીને પટ્ટાથી માર મારીને ભાજપના બે જૂથની લડાઈમાં એનો વરઘોડો કાઢવાનો આ પ્રકારના અત્યાચારો જનતા જોઈ રહી છે અને મને વિશ્વાસ છે કે આખરે સત્તામાં બેઠેલા કોઈ પણ લોકો હોય જનતાના આશીર્વાદ અને મતોથી હોય છે અહંકાર સોનાની નગરી હતી એનો નહોતો ટક્યો આ ભાજપનો અહંકાર છે જેને જનતા તોડશે